હાલો હાલો, સુપર.
હાલો હાલો રાજુભાઈ.
રાજુભાઈ, એક ધારો આવે હો.
હે, સત્તરો, હા એમ સત્તરો સત્તરો છોટું એક બે ચાર પાંચ છ સાત આઠ નવ દસ સત્તરો દસ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ પચાસ પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું અઢારસો અઢારસો બે હજાર પાંચ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ અઢાર પચાસ
સારું છે, એક ધારો. એક જ ધારો આવે છે, ગમે એવું આવે.
પચાસ એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર છોતેર એંસી નેવું પંચાણું છન્નું અઠાણું નવ્વાણું નવ્વાણું ઓગણીસો બે ચાર પાંચ છ અગિયાર બાર પંદર અઢાર અઢાર રૂપિયા ઓગણીસ અઢાર પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ
લે લે.
પિસ્તાલીસ રૂપિયા
લઈ જા, લઈ જા, લઈ જા ભઈલા.
મંગલા કરજો ભાઈ. ઓગણીસો
ઓગણીસો ને પિસ્તાલીસ રૂપિયા સુપરમાલ ધાણા.
આઈ આવો આપણે, હાલો. આઈ ગયા સુપર માલ.
આ મોન્ટુ ને બોલાવો, મોન્ટુ ને.
મોન્ટો,
એ મોન્ટો ધાણી વાળો છે, આ ઓલો નાનો મોન્ટિયો હે ને.
એ એ વીર
હાલ હાલ,
ખરા સોળસો હાલો સોળસો થયા સોળસો જો નિરાય
લઈ લે તમ તારે, એમાં એક જ ધારો આવશે. આ બાજુ જોવો, એ બાજુ થોડું ભેગું થાય ધાણા જીરું.
કાંઈ વાંધો નહીં, એ ધાણા જીરું ભલે ને કાપી.
હાલો, કાંઈ વાંધો નહીં. સોળસો આ જોઈ લે, એને એને ના જ નથી પડે.
જોઈ લે, હાલ.
હાલો સોળસો હે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ છવ્વીસ સત્તર બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણીસ સાઠ સાઠ આઠ રૂપિયા
એ મોન્ટા હાલ.
હાલે મોન્ટા,
એ મોન્ટુ બોલાવો.
સાઠ
હમણાં ફોન
હજી સોળસો ને સાઠ જ છે.
સાઠ થયા છે. હાલ હાલે મોન્ટો.
હાલો
હા ભાઈ, લેતા લે, ઉભા રહે ઘડીક, હમણાં આવે છે.
એક સાઠ બોલ એક સાઠ સત્તર થયા સત્તર બે હજાર પાંચ છ પાંચ રૂપિયા સત્તર પાંચ મંગલા કરજો ભાઈ.
સત્તરસો ને પાંચ મંગલા.
સત્તરસો ને પાંચ રૂપિયા ધાણા સુપરમાલ, કલરમાં મીડિયમ. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે.
જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.
વીસ પચીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સાઠ પાંચ સિત્તેર એંસી નેવું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું સત્તર સત્તર બે ચાર પાંચ પાંચ રૂપિયા સત્તર પાંચ ઉપર નથી ને
આ સામે રહ્યો. હાલ સારું છે.
સત્તર પાંચ રૂપિયા કરી દો.
સત્તરસો ને પાંચ રૂપિયા ધાણા, કલરમાં મીડિયમ, સુકલ માલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં આજે ધાણાનું બજાર બારસો રૂપિયાથી લઈને બે હજાર રૂપિયા સુધી રહેલું છે. ધાણીમાં ત્રેવીસો રૂપિયા સુધી બજાર રહેલું છે આજે.